અમરેલીમાં પોલીસકર્મી નશામાં હોવાનો આરોપ લાગ્યો છે. લીલિયાના સલડી ગામે રાત્રે થઈ હતી મારામારી, જે બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. એ સમયે પોલીસ કર્મચારી જ નશામાં હોવાનો આરોપ લાગ્યો છે. સિદ્ધરાજસિંહ જાડેજા નામના પોલીસ કર્મચારી પર આરોપ લાગ્યો છે. લોકોએ પકડવાનો પ્રયાસ કરતા પોલીસ કર્મચારી ભાગ્યા. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એસપી સુધી વિડીયો પહોંચતા સસ્પેન્ડ કરાયા છે. જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ પણ આપ્યા છે. ત્યારે આજે તપાસ કરવામાં આવી ત્યારે આ માલુમ પડ્યું. આજે વિડીયો પણ સામે આવ્યો અને ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો ઉલ્લેખનીય બાબત એ છે કે જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ આપ્યા છે આ બાબતે અને એસપી સુધી આ વિડીયો પહોંચતા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. ત્યારે નશા કરેલી હાલતમાં આ લોકો હતા અને લોકોએ પકડવાનો પ્રયાસ કરતા જ આ પોલીસ કર્મચારીઓ ભાગ્યા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા કેતન પાસેથી. કેતન, આજે પોલીસ કર્મચારીઓ ભાગી રહ્યા છે તે આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. તેમણે નશો કર્યો હતો તેવા પણ આરોપ થઈ રહ્યા છે. શું વધુ માહિતી?
બિલકુલ મિથુન, આ સમગ્ર આ જે સમગ્ર ઘટના છે તે બે દિવસ પહેલાની છે. લીલિયાના સલડી ગામે દિવાળીની રાત્રે મારામારી થઈ હતી, જેની જાણ પોલીસને પોલીસ સ્ટેશન કરવા જે સ્થાનિક લોકો છે તે પોલીસ સ્ટેશન ગયા હતા, ત્યારે જે પોલીસ કર્મચારી છે, સ્થાનિક પોલીસ કર્મચારી સિદ્ધરાજસિંહ જાડેજા, તે નશાની હાલતમાં તો સ્થાનિક લોકોને જાણ થતા તેમણે તુરંત જ પોલીસને જાણ, જે ઘટના સ્થળ પર પોલીસ ઊભી હતી તેને જાણ કરી હતી, પરંતુ જે પોલીસ કર્મી છે દારૂની નશા કરેલી હાલતમાં તે ત્યાંથી ભાગવા લાગ્યું તો તેની પાછળ લોકોનું ટોળું પણ પડ્યું હતું. પોલીસે આ જે Siddhraj Jadeja છે તેને પકડવા માટે પ્રયત્ન કર્યા હતા, પરંતુ તે ભાગીને આગળ જતો રહ્યો હતો, જેની સમગ્ર જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટનાની જાણ અમરેલી એસપી સંજય ખરાતને થતા સંજય ખરાતે તાત્કાલિક તેને સસ્પેન્ડ કરવાના આદેશ આપી દીધા છે. દિવાળીની રાત્રે ખાખીનું નાક કપાય તેવી હરકત તેવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેને લઈને એસપી સંજય ખરાતે તાત્કાલિક તેને સસ્પેન્ડ કરી દીધો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી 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 આભાર કેતન માહિતી આપવા બદલ.